સંચાલકો એક દિવસની હડતાલ પાડી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી તો મોટી સંખ્યામાં શાળા સંચાલકો જોડાયા. ભરૂચ અને અંકલેશ્વરની પ્રી સ્કૂલના સંચાલકોએ એક દિવસીય હડતાલ રાખી અને તેમની વિવિધ માંગણીઓ અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી બીયુ પરમિશન, ભાડા કરાર સહિતને મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી. એક દિવસની હડતાલ પાડી રજૂઆતો કરાઈ છે તો રાજ્યમાં પ્રી સ્કૂલની નોંધણીને લઈને હજુ પણ મહાગાંઠ ઉકેલાઈ નથી કે જેની નર્સરી, સિનિયર અને જુનિયર કેજી ચલાવતી પ્રી સ્કૂલો એમ જ ધમધમી રહી છે. જો કે તે સમયે રાજ્યમાં પ્રી સ્કૂલની નોંધણીને લઈને સરકારે બનાવેલા નિયમો સામે પ્રી સ્કૂલ સંચાલકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી કે જેમાં બીયુ પરમિશન, ભાડા કરાર સહિતની મુદ્દે રજૂઆતો કરવામાં આવી. તો ખાસ કરીને ભાડાના બંગલાઓમાં ચાલતી પ્રી સ્કૂલમાં બીયુ પરમિશન અને ભાડા કરારનો મોટો ઇસ્યુ સર્જાયો છે, જે મુદ્દો ઉકેલાયો નથી અને એની રજૂઆત પ્રાથમિક શિક્ષણ નિયામ, શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રી, જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણાધિકારી સહિત તમામને કરવામાં આવી છે. પરંતુ આ મામલે હજુ કોઈ નિરાકરણ નહીં આવતા હવે પ્રી સ્કૂલના સંચાલકો સરકારને ભાડા કરાર, બીયુ મામલે યોગ્ય નિર્ણય કરવા પ્રદર્શન કરાયું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું, જેમાં પ્રી સ્કૂલ એસોસિએશન ગુજરાતના આદેશ મુજબ ભરૂચ અને અંકલેશ્વરની અંદાજિત ત્રીસથી પાંત્રીસ પ્રી સ્કૂલના સંચાલકોએ ભરૂચ કલેક્ટર કચેરી પહોંચીને શાંતિપૂર્વક પ્રદર્શન યોજી જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર આપ્યું કે જેમાં પ્રી સ્કૂલમાં પંદર વર્ષના રજિસ્ટર્ડ ભાડા કરારના સ્થાને અગિયાર માસનો not retired કરાર મંજૂર કરવામાં આવ્યો, બીયુ પરમિશન માન્ય રાખવામાં આવે અને બીયુ ન હોય તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટીને પણ માન્ય રાખવા સહિતની અનેક માંગ કરવામાં આવી.
આજરોજ અમે Bharuch District Pre School Association Bharuch તથા અંકલેશ્વરની પ્રી સ્કૂલના સંચાલકો આજે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ગુજરાત સરકારે જે પ્રી સ્કૂલના રજિસ્ટ્રેશન માટે કઠોર નિયમો બનાવ્યા છે, એ મુદ્દે અમે આવેદન આપી ને અમને એ કઠોર નિયમોમાંથી થોડી હળવાશની રાહત અનુભવીએ એવી અમારી આશા છે. આજે તારીખ ત્રણ ડિસેમ્બર તમામ ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં સંચાલકોએ શાળા બંધ રાખીને અમને આ જે અમારી ઝુંબેશ ચલાવી છે એમાં સપોર્ટ આપ્યો છે. જય હિન્દ.